દવાનું નિરીક્ષણ કરવાનું છે હમણાં ઘડીક રહીને. કાલે પમદી તેર તારીખે દવા મારી હતી અમે આમાં પ્રોફેનો સુપર ને સીની. પછી તમને બતાવી કેવું રિઝલ્ટ આવ્યું. એ તેર તારીખે દવા આપણે મારી હતી, સીની કમ અને પ્રોફેનો સુપર.
હમ
જોરદાર રિઝલ્ટ મળ્યું કે નહીં કલમ?
જોરદાર મળ્યો.
બહુ સારું રિઝલ્ટ મળ્યું.
પોરનું ઓલું હે
હે કલમ, વરસાદ સારો થઈ ગયો કે નહીં કાલે આપણે?
સારું થઈ ગયું.
હવે પાવાની જરૂર નથી,
પવન જોર નથી, પાણી
રોગે વહી ગયો. હે
પીધેલા સારું થઈ ગયું પાણી.
હમ બહુ સારું થઈ ગયું. કેટલોક વરસાદ છે કલમ?
હા,
વરસાદનું નિરીક્ષણ કરવી છે. કાલે અમારે વરસાદ સારો પડે.
ભીના થઈ ગયો, ભીના મી ગયો, હા થઈ ગયો.
હે થઈ ગયો ને સારો? સુપર. કાલે વરસાદ પડ્યો અમારે, બહુ સારો. આ છે કપાસ.
શેઠા આવી ગયો.
જો અમારા શેઠ હાલ્યા આવે. આ કેવું છે અંદર? શેઠના પગે જો સાખડા જામે. શેઠને અંદર જો જઈને હાલ્યા આવે છે. ગારો કેવો છે અંદર? વરસાદ બહુ સારો પડ્યો ને કાલ? હા, શેઠના બૂટે જો ગારો સોટી ગયો. તો તમે કપામાં નિરીક્ષણ કર્યું તો શું લાગ્યું તમને?
સારો છે, મને તો રોજડું હાલે છે.